surat શહેરના વરાછા ખાતે આવેલા પોદ્દાર આર્કેડની પ્રાઇવેટ ફાઇનાન્સની ઓફિસમાં સોનું ગીરવે મૂકી વ્યાજે રૂપિયા લેનારાઓના દાગીના કંપની દ્વારા અન્ય જગ્યાએ ગીરવે મૂકી દઈ લોન કરતા બમણા રૂપિયા માંગણી કરાતી હોવાના આક્ષેપ સાથે લોકોએ ભેગા મળી વિરોધ પણ ધરણા કર્યા છે. લોકોને કોઈ પણ સમયે આર્થિક જરૂરિયાત ઊભી થતાં તેઓ પોતાના દાગીના ગીરવે મૂકી તે રૂપિયાથી જરૂરિયાત પૂરી કરતા હોય છે. ખાનગી કંપનીઓ સાથે બેંકો પણ હાલમાં દાગીના પર લોન આપી રહી છે. ત્યારે આવી જ એક સુરતના વરાછા પોદ્દાર આર્કેડમાં આવેલી ખાનગી કંપનીએ લોકોને ઠગ્યા અને આક્ષેપો કરાયા છે. વાત એમ છે કે ગોલ્ડ ગીરવે મૂકી આશરે સાતસો લોકોને લોન આપનાર કંપનીએ લોકોના દાગીના અન્ય જગ્યાએ ગીરવે મૂકી રૂપિયા વસૂલ કર્યા હતા. દાગીના છોડાવવા જનાર લોકો પાસે કંપની દ્વારા બમણા રૂપિયાની માંગણી કરાતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. લોકોએ આક્ષેપો સાથે હોબાળો મચાવી ધરણા પર બેસી સંચાલકોની ધરપકડની માંગ કરી હતી.
વિનુભાઈ,
વિનુભાઈ, કઈ કંપની છે અને શું ચીટિંગ કરવામાં આવ્યું?
આ આઈબીવાય કંપની છે, ગોલ્ડ લોનનું કરતા હતા, એમાં બધા લોન મેકેલી છે, સાતસોથી વધારે લોકોએ મેકેલી છે, બરાબર. પછી તારીખો આવતી એટલે બધા વ્યાજ ભરતા, પછી છેલ્લે એ લોકોએ ઉઠામણું કરેલું છે, બરાબર. પહેલાં બે બીજી બેંકમાં એને કાંઈક લોચો પડેલો હતો, એટલે ત્યારે આમાંથી ઉઠામણું કરી નાખ્યું છે, તો કોઈને કાંઈ જવાબ આપતા નથી અત્યારે. અને પોલીસવાળા પાસે અમે ગયા, પોલીસ કમિશનરે ગયા, ત્યાં અરજી આપેલી છે, વરાછા પોલીસ સ્ટેશનમાં આપેલી છે, કમિશનરમાં આપેલી છે. પછી હરેશભાઈ સંઘવી પાસે ગયા અમે, તો એણે કમિશનરને ફોન કરીને વાત કરી છે, પણ એ લોકો કોઈ એફઆઈઆર ફાડતા નથી પોલીસવાળા, બરાબર. અને આમાં જો આ કામ હરેશભાઈ સંઘવી ગૃહમંત્રી છે એ હાથમાં લે તો અમને ચોક્કસ ખબર જ છે કે આ ચોવીસ કલાકમાં હાજર થઈ શકે માણસ. કેટલી કલાકમાં? ચોવીસ કલાકમાં. ભાજપની સરકાર છે અને આ ગૃહમંત્રી આપણા એવા છે, જો એ હાથમાં કામ લે એટલે આ ચોવીસ કલાકમાં એને હાજર કરવું જ પડે, અમને એટલી ખબર પડે છે. આ અમારું કહેવાનું છે.
લોકોએ જે ફાઇનાન્સર પાસે ગોલ્ડ લોન લીધી હતી તેણે જ અન્ય બેંકમાં દાગીના ટ્રાન્સફર કરી લીધા હોય, જેના કારણે હાલ તો દાગીના પર નજીવી લોન લેનારો ભેરવાઈ પડ્યા છે. ત્યાં પોલીસ આવી આ લોકોની બહાર આવી ન્યાય અપાવે તે ખાસ જરૂરી બન્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.